શું લેવું તારે?
શાક
પૂરી શાક આલો.
રોટલી વાળા માલ દે.
એ રોટલી આલ દે. લે બકા. આમ જો બાજુ.
પાણી લઈ જવું લે.
એ હલાવો ભાઈ સબ્જી. એ બે એક લાખ ઉલટન જુ. ઓલું આમાં નાખ દો, નાખ દો માસ્તર. આમાં નાખ દો ઓલું.
શાક આમાં નાખ જલ્દી કર, લાય પકડું, લાય પકડું.
આમાં નાખ દો બે બે. આમ રાખો રાખો. આમાં નાખ દો ભાઈ. નાખ દો બે માસ્તર. હરવે હરવે.
ઢાંકી દે ઘડી.
એ
ઢાંકી
આપણો હરિયો મેલ દે મોય. લાય બકા, આલે. આલે. આમાં હાલો, આલે. એ આમાં પૂરી આલો ભાઈ.
પાણી લેવું લે.
પાણી બોટલ આલો ઓલાને. પાણી બોટલ આલો. લે બકા, લઈ જા.
ફટાફટ ઉતાવળ રખાવજે બકા.
ફટાફટ મકા.
પુરાણા હાર્દિકભાઈ દ્વારા જે આયોજન છે આર્યું, શું આખી વિગત મને આપો?
હા,
વિસ્તારનો થોડોક ચિતારકો, બહુ પરિસ્થિતિ ખરાબ છે.
પરિસ્થિતિ તો બહુ ગંભીર છે, પણ હાર્દિકભાઈના નેતૃત્વમાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં કાલે પણ 2000-2500 માણસનું અમે પૂરી અને બટાકાનું શાક પણ આપ્યું છે.
બપોરે કર્યું હતું, સાંજે આપી દો.
આજે પણ 3500 માણસનું બનાવ્યું છે અને હજુ પણ અમારું અત્યારે હાલ પણ આયોજન ચાલુ જ છે, હજુ પણ અમે બનાવશું.
રસોડું ચાલુ છે.
અને સાંજે પણ ખીચડી અને કઢીનું આયોજન છે, એ પણ અમે કરીશું. જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ત્યાં અમે વિરમગામની તમામ સેવામાં અમે અમારી ટીમ સહયોગ માટે તૈયાર છે.
પહેલી વખત આવો યુવા નેતા મળ્યો છે જે ખરેખરથી દિલથી મહેનત કરે છે. અમારી સાથે કાલ અમારી જાતે જ હતા.
એટલે આ કુદરતી આપદા એવી છે પાછી
પણ
હા
વરસાદ.
કુદરતી જે આફત આવી છે એ તો કુદરતી છે, આમાં કોઈ જો અત્યાર લગીના જે જે ધારાસભ્યો આવ્યા એમને એમને એમની એમની જે સત્તામાં જ્યારે આફત નથી આવી, હાર્દિકભાઈની અત્યારે હાલ સત્તામાં જે આફત આવી એને કુદરતી આફત આવી છે કે નથી મારા કહેવાથી કે કોઈના કહેવાથી આવી, કુદરતી આફત આવી છે.
હા, વરસાદ એ તો કુદરતી છે.
આપણે બધાએ સાથ સહયોગ આપવાનો છે અને સાથ સાથ સહયોગ આપશું અને તમામ જગ્યાએ સાથ સહયોગ આપી અને સાથે રહેશું.
ખરેખર હાર્દિકભાઈ જેવા યુવા નેતા આજ સુધી આપણે વિરમગામને મળ્યા નથી.
અને એમની બહુ જ હેલ્પ કરે છે. અને અત્યારે રસોડે પણ ચાલુ જ છે એમનું રસોડું.
કાલે અમે પોતે જ્યાં જ્યાં વેચતા હતા, જ્યાં જ્યાં વિતરણ કરતા હતા, સેવા કરતા હતા, ત્યાં પોતે બાઇક લઈને ઢીચણ સમાના પાણીમાં
અમારી સાથે જ હતા.
કાલે
હા,
અમારું ટ્રેક્ટર કાઢવા માટે હાર્દિકભાઈ પોતે હાજર હતા.
વિઝિટ કરી કાલે આખા બધા આખા ગામમાં વિઝિટ.
વિઝિટ કરી હતી અને કરશે અને તમામ જગ્યાએ અમે પહોંચતું કરીએ છીએ.
આ પાણીનો નિકાલ માટેની આ વ્યવસ્થા,
પાણીના નિકાલ માટેમાં પ્રશ્ન હતા અને છે, તો પાણીના નિકાલમાં પાણી એટલું છે કે અત્યારે હાલ કોઈ નિકાલ
એ ચાલુ જ છે.
પાણી ઉપર
આગળથી પાણી આવ્યું છે ભાઈ.
કરીએ એવું કોઈ નહીં.
સતત વધતું જાય.
આગળથી પાણી આવે છે,
હા, આગળથી પાણી આવ્યું છે. આમાં કોઈ નિકાલ ચાલુ જ છે. નિકાલ માટે થઈને અમુક રોડ તોડી નાખે છે, અમુક જે ગટર લાઈનની સુવિધા છે, ધીરે
અહીંયા બેન.
જ્યાં જ્યાં નિકાલ કરવાનો ત્યાં પણ અમે કરીએ જ છીએ.
ધીરે જે નિરાકરણ થાય જ છે.
અત્યારે હાલ કરીએ જ છીએ કામગીરી
અને જેટલી બને એટલી મદદ કરે જ છે આપણા યુવા ધારાસભ્ય.
અને કરશું જ. હજુ હાલે કરશું. પાણીનો નિકાલ જ નહીં હતા ક્યાં.